કાલે અમારા એક પાટીદાર યુવાન અમિતભાઈની જે અઘટિત ઘટના ઘટી એને શ્રદ્ધાંજલિના ભાગરૂપે ગોંડલના વિસ્તારના 18 વર્ણના લોકોએ એક શાંતિપૂર્ણ રીતે એના આત્માને શાંતિ મળે અને શ્રદ્ધાંજલિના ભાગરૂપે એક મહામૌન રેલીનું આયોજન કર્યું છે. જેતપુર રોડ ઉપર જે ત્રિકોણીયું આપણે સરદાર વલ્લભભાઈની પ્રતિમા આવેલી છે પટેલ સાહેબની, ત્યાં બધાએ ભેગું થવાનું છે અને ત્યાંથી પગપાળા એકદમ શાંત રીતે મૌન રીતે ચાલીને જેલ ચોક ખાતે જવાનું છે. અંદાજે 3,000 થી 5,000 માણસો એમાં જોડાશે અને ત્યાં એક હમણાં આપણે જે યુદ્ધ જેવી સ્થિતિ છે તેમાં સૈનિકોમાં કે ક્યાંય બ્લડની જરૂરિયાત પડે એના માટે એક સુંદર મોટું બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે અને જે માણસો મૌન રેલીમાં જોડાશે તેઓ બધા ત્યાં રક્તદાન પણ કરશે.
કોણ કોણ આ મૌન રેલીમાં જોડાશે?
મૌન રેલીમાં ગોંડલ તાલુકાના ચોક્કસ કોઈ આગેવાનો તો બધા આવી જ જાય છે, પણ સાથે સાથે ગોંડલ શહેર અને તાલુકાની 18 વર્ણની જનતા જેઓ જાડેજા પરિવારને પણ ચાહે છે અને અમિતભાઈની જે આ પ્રસંગ બન્યો તો અમિતભાઈ ખૂંટને શ્રદ્ધાંજલિ માટે પણ 18 વર્ણના લોકો ભેગા રહી અને મૌન રેલીનું આયોજન કરવાના છે.
આ મૌન રેલીમાં કે ન્યાયિક માંગ કરવામાં આવશે ખરા કે કોઈ પણ ખાલી શ્રદ્ધાંજલિ છે કે ન્યાયિક માંગ માટે પણ રેલી છે?
અત્યારે ન્યાયિક માંગ અત્યારે તમે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી જોવો જ છો કે ગુનેગારો જે આપણે એક પોલીસ આપણે ન્યાય પ્રણાલી ઉપર અમને બધાને ભરોસો છે અને પોલીસ પોતાનું કામ પોતાની રીતે બહુ ઝડપથી અને સુંદર રીતે કરી રહી છે. તમને પણ ખબર છે કે અમુક શંકાના દાયરામાં જે આરોપીઓના કોઈના નામ આવેલા છે, ખુલેલા છે, પણ અમને ન્યાય પ્રણાલી ઉપર ભરોસો છે અને મારા ખ્યાલ મુજબ જે પ્રક્રિયા ચાલે છે એમાં ન્યાયની માગણી કોઈ હવે કરે કે ના કરે એ તો ખબર નથી, પણ ખરેખર ન્યાયની એક પ્રણાલી સુંદર રીતે ચાલે છે અને જે આરોપીઓ હશે, જે કેસ સાબિત થાય અને જે આરોપીઓ હશે એને તો આપણે સજા કોર્ટ આપવાની જ છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.